જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં જીવંતિકા વ્રતની વિધિ, mhatmy અને katha varta સાંભળશું. શ્રાવણ માસના શુક્રવારે આ વ્રત લેવાય છે. સૌભાગ્યવતી સ્ત્રીઓ સંતાનનું સુખ પ્રાપ્ત કરવા, બાળકોની લાંબી આયુષ્ય, નિરોગી જીવન અને ઘર પરિવારની સુખાકારી માટે આ વ્રત કરે છે. આથી આ વ્રતને સંજીવની વ્રત પણ કહેવાય છે. નિઃસંતાન સ્ત્રી જો આ વ્રત કરે તો સંતાન સુખની પ્રાપ્તિ થાય છે. પુત્રની માતા પોતાના દીર્ઘાયુષ માટે જીવંતિકા માનું વ્રત કરે છે. આ વ્રતનો આરંભ શ્રાવણ મહિનાના પહેલા શુક્રવારથી થાય છે. જીવંતિકાનો અર્થ જીવાડનારી એવો પણ થાય છે. તેથી જીવંતિકા માતાના વ્રતનો મહિમા અપરંપાર છે. આ વ્રત સૌભાગ્યવતી સ્ત્રી તથા કુમારિકા બહેનો અને વિધવા સ્ત્રી પણ તેના પુત્રના સુખ તથા દીર્ઘાયુષ માટે કરી શકે છે. શુક્રવારનું વ્રત કરતી બહેનો પણ માતા જીવંતિકાનું વ્રત કરી શકે છે. વ્રત કરતી સ્ત્રીએ સવારે વહેલા ઉઠી સ્નાન વગેરેથી પરવારી પાંચ દિવેટવાળો ઘીનો દીવો કરવો, પછી ભક્તિભાવપૂર્વક જીવંતિકા માની પૂજા વંદના કરવી. આ વ્રત કરતી વખતે હંમેશા લાલ રંગના જ વસ્ત્ર પહેરવા, બીજા કોઈ પીળા, વાદળી કે લીલા રંગના વસ્ત્રો કદી પહેરવા નહીં. ઘરમાં જો બીજા લોકો આવા વસ્ત્રો પહેરે તો તેનો વાંધો નહીં, માત્ર વ્રત કરનારી બહેનોએ જ આ લાલ રંગના વસ્ત્રો ધારણ કરવા. વ્રતની પૂજન વિધિમાં જે જગ્યાએ પૂજા કરવાની હોય તે જગ્યાને સ્વચ્છ કરી લાકડાનો બાજોઠ કે પાટલો ઢાળી તેના પર લાલ વસ્ત્ર પાથરી જીવંતિકા માતાનો ફોટો મૂકવો. ફોટાને કંકુ, ચોખા, અબીલ, ગલાલ, ફૂલ, અગરબત્તી, ધૂપ વગેરેથી પૂજા કરવી. નૈવેદ્યમાં લાપસીનું નૈવેદ્ય ધરાવવું. પૂજાની દરેક સામગ્રીમાં મોટે ભાગે લાલ રંગનો જ ઉપયોગ થવો જોઈએ, તેનું ખાસ ધ્યાન રાખવું. મહાપ્રસાદમાં ઘી સાકરનો કંસાર બનાવવો. પછી જીવંતિકા માતાની પૂજા અર્ચના કરવી અને માતાની આગળ પોતાનો ખોળો પાથરી પોતાનાથી જો કોઈ ભૂલ થઈ હોય તો પોતે માતાની ક્ષમા માંગવી. સાચી મનથી કરેલી પ્રાર્થના માતાજી જરૂર સાંભળે છે અને પોતાના ભક્તોને તે હંમેશા સહાય કરે છે. પરંતુ જીવનમાં ફરીથી કદી એવી ભૂલો ન થાય તેનું ખાસ ધ્યાન રાખવું. પુત્રવાળી બહેનોએ માતાને પ્રાર્થના કરીને કહેવું કે હે જીવંતિકામાં, તું જ જીવાડનારી છે, તેથી તું મારા બાળકોને તું તારા પોતાના સમજીને તું ડગલે ને પગલે દરેક પરિસ્થિતિમાં રક્ષણ કરજે. કુંવારી બહેનો પણ સારા યોગ્ય વરની પ્રાપ્તિ માટે મા જીવંતિકાનું વ્રત કરી શકે છે. તેમણે પણ માતાજીની શ્રદ્ધાપૂર્વક ભક્તિ કરવી જોઈએ. વિધવા બહેનો પણ પોતાના પુત્રના દીર્ઘાયુષ માટે જીવંતિકા માતાનું વ્રત કરે છે. તેમ કરવાથી તેના ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિમાં વૃદ્ધિ થાય છે. માતાજીને ધરાવેલ કંસાર પ્રસાદ રૂપે આખા દિવસમાં પોતે એક જ વાર જમવો. એકટાણું ઉપવાસ કરવો. ઉપવાસ દરમિયાન ફરાળી વસ્તુ લઈ શકાય. ફળ, દૂધ, મોરૈયો પણ ઉપયોગમાં લઈ શકાય.
આ ઉપરાંત વ્રતના દિવસે રાત્રિ જાગરણ કરવું. ભલે આખી રાતનું જાગરણ ન થઈ શકે તો રાત્રિના બાર વાગ્યા સુધી જાગરણ કરી વ્રતની વિધિ કરી શકાય. આ સમયમાં માતાજીના ગરબા રમવા, katha varta સાંભળવી અને જેમને વાંચતા ન આવડતું હોય તેમણે બીજાની પાસે વંચાવી. આ રીતે વ્રતની કથા સાંભળવી. આ રીતે પાંચ કે સાત વર્ષ આ વ્રત કરી અને વ્રતનું ઉજવણું કરવું. જો ઉજવણું ન કરવું હોય તો જીવન પર્યંત પણ આ વ્રત કરી શકાય છે. ઉજવણું શ્રાવણ માસના પહેલા શુક્રવારે કે પછી કોઈ પણ માસના શુક્રવારે કરી શકાય. ઉજવણામાં એક સુહાગણ સ્ત્રી, એક કુમારિકા અને એક બટુકને જમવા નિમંત્રણ આપવું. તેઓનું મા જીવંતિકાનું સ્વરૂપ માની ફૂલ, કંકુ, ચોખાથી ભાવપૂર્વક પૂજન કરવું અને ત્રણેયને ભક્તિભાવથી જમાડવા. જમણમાં કોઈ પણ મિષ્ટાન તેમજ દાળ ભાત, શાક, અથાણા, સંભાર, રાયતા વગેરે બનાવી શકાય છે. તેમાં ખટાશ પણ નાખી શકાય. જમણ ઘરના સૌ તેમજ વ્રતનું ઉજવણું કર્યા બાદ પણ જીવન પર્યંત કરી શકાય છે. વ્રતનું ઉજવણું કર્યા બાદ ફરીથી વ્રતનું ઉજવણું કરવાનું હોતું નથી. તો મિત્રો, આ હતી જીવંતિકા વ્રતની વિધિ, mhatmy અને ઉજવણાની રીત. હવે સાંભળશું વ્રતની કથા. બોલો જીવંતિકા માની જય. એક નગર હતું. નગરનો રાજા ખૂબ જ દયાળુ અને પ્રજાપાલક હતો. તે પોતાની પ્રજાને પુત્રની માફક જાળવતો. પ્રજા સુખી તો પોતે સુખી અને પ્રજા દુખી તો પોતે દુખી તેવું તે માનતો. આ રાજાને ત્યાં દોમ દોમ સાહેબી, પરંતુ ભગવાને તેમને ઘેર શેર માટીની ખોટ મૂકી. તેની ચિંતામાં ને ચિંતામાં રાજા રાણી બંને સુકાતા જતા. એક વખત રાણી રાજમહેલમાં ઉદાસ મને બેઠા હતા ત્યાં તેમની દાસી આવી. દાસીએ રાણીને ઉદાસ જોઈ પૂછ્યું કે રાજમાતા, આજે તમે ઉદાસ કેમ બેઠા છો? તમારી ઉદાસીનું કારણ મને નહીં કહો? ત્યારે રાણીએ કહ્યું, દાસી, પ્રભુએ મને ધન દોલત આપી છે, પરંતુ તેનો વાપરનાર નથી આપ્યો, તેની મને ખૂબ ચિંતા થાય છે. આ સાંભળી દાસીએ કહ્યું, રાણીજી, આપ મારું કયું કરો, આજથી તમે સગર્ભા છો તેવું જાહેર કરો, પછીનું હું સંભાળી લઈશ. આ દાસી ગામમાં સુયાણીનું કામ કરતી હતી. ગામમાં કયા વખતે કોને સુવાવડ આવવાની છે તેની તેને ખબર હતી. રાણીને નવ માસ પૂરા થતાં એક બ્રાહ્મણના ઘેરે જન્મેલું બાળક લાવી આપ્યું અને રાણીની ગોદમાં સુવાડી દીધું અને સવારના પહોરમાં વધામણી આપી કે રાણીને પુત્રનો જન્મ થયો છે. તેથી રાજાએ તો ગરીબ અને બ્રાહ્મણોને અન્નદાન, વસ્ત્રદાન વગેરે છૂટે હાથે આપવા માંડ્યું અને પુણ્યના માર્ગે પ્રભુએ આપેલો પૈસો વાપરવા માંડ્યો. આખા નગરમાં ખૂબ જ આનંદ વર્તાઈ ગયો. નગરમાં મીઠાઈઓ વહેંચાઈ અને ખૂબ જ ધામધૂમ મચી ગઈ. જ્યારે બીજી બાજુ સુયાણીના કાવતરાથી બ્રા ઘરમાં રોગ કળ મચી ગઈ, કારણ કે પોતાનું બાળક કોઈક ઉપાડી ગયું હતું. પરંતુ આ બ્રાહ્મણી માં જીવંતિકાનું વ્રત કરતી હોવાથી માં જીવંતિકા તેના બાળકનું રક્ષણ કરવા રાજમહેલમાં આવતા અને બ્રાહ્મણીને પણ વિશ્વાસ હતો કે મારો પુત્ર જ્યાં હશે ત્યાં માં જીવંતિકા તેનું રક્ષણ જરૂર કરતા હશે. આ બાજુ બ્રાહ્મણનો પુત્ર રાજમહેલમાં રાજકુમાર તરીકે દિવસે દિવસે મોટો થવા લાગ્યો. રાજકુમાર બધી જ વિદ્યામાં ખૂબ જ પ્રવીણ હતો.
સમયે રાજાનું અવસાન થતાં તેના પિતાનું રાજ્ય તેને મળ્યું. તે પણ પોતાના પિતાની જેમ પોતાની પ્રજાને પુત્રની માફક સાચવતો. તેણે પોતાના પિતાનું શ્રાદ્ધ કરવા ગયાજી જવાનો વિચાર કર્યો. તેથી તેની માતાની રજા લઈ પિતાનું શ્રાદ્ધ કરવા ગયાજી ચાલી નીકળ્યો. તે ચાલતો ચાલતો જ્યાં રાત પડતી ત્યાં વિસામો લેતો, સવારે આગળ ચાલી નીકળતો. એક દિવસ એક ગામમાં રાત પડી. તેણે ગામમાં રહેવાનો વિચાર કર્યો. તે તો ગામમાં જઈ એક શેઠને ત્યાં જઈ સાદ કર્યો, અરે, ઘરમાં કોઈ છે કે નહીં? ત્યારે મકાન માલિક બહાર આવી પૂછે છે, કોણ છે ભાઈ? તું ક્યાંથી આવે છે અને કોનું કામ છે તારે? રાજકુમાર બોલ્યો, હું એક અજાણ્યો મુસાફર છું. રસ્તામાં રાત પડી ગઈ હોવાથી તમારા ગામમાં રાત રહેવાનો વિચાર કર્યો અને તમારા ઘેર આવી સાદ પાડ્યો. આજની રાત મને રહેવા દો તો તમારી મોટી મહેરબાની માનીશ. હું ઉજ્જૈન નગરીથી આવું છું, સવારે ચાલ્યો જઈશ. શેઠ કહે, ખુશીથી રહે ભાઈ, આ તારું જ ઘર છે. એમ કહીને તેનો સત્કાર કર્યો અને તેને જમવા રસોઈ બનાવી જમાડ્યો અને બહાર ઓટલા પર પથારી કરી આપી. આથી રાજકુમાર થાક્યો પાક્યો હતો, તેથી ઘસઘસાટ ઊંઘી ગયો. આ બાજુ વાણિયાની વહુને સુવાવડ આવી હોવાથી તેના દીકરાની છઠ્ઠી હતી. અગાઉ વાણિયાના કુખે જન્મેલ દરેક બાળક સાતમા દિવસની સવારે મરણ પામતા હતા. તેથી તેઓ ચિંતિત અવસ્થામાં સૂતા હતા. એમ કરતા તેઓ પણ ઊંઘી ગયા. મધ્યરાત્રિએ વિધાતા વાણિયાના છોકરાના લેખ લખવા આવ્યા ત્યારે બહાર સૂતેલા રાજકુમારનું માતા જીવંતિકા ઓશીકે ઊભા રહી રક્ષણ કરતા હતા. તેમણે વિધાતાને રોકીને કહ્યું, બહેન, અત્યારે મધ્યરાત્રિએ તારું આગમન કેમ થયું? ત્યારે વિધાતાએ કહ્યું કે વાણિયાને ત્યાં દીકરો આવ્યો છે, તેથી આજે છઠ્ઠી છે, તેના લેખ લખવા આવી છું. ત્યારે માતાજીએ પૂછ્યું કે બેન, તેના લેખમાં તું શું લખીશ? વિધાતાએ કહ્યું કે આ છોકરો સવારે મરણ પામશે. ત્યારે જીવંતિકા માએ કહ્યું, જ્યાં મારી હાજરી હોય ત્યાં કોઈનું અમંગળ ન થાય, માટે તારે તેનું દીર્ઘાયુષ લખવું જ પડશે. ત્યારે વિધાતાએ કહ્યું કે મારે તેના લેખમાં હોય તે જ લખવું પડે. માટે માતાજી બોલ્યા, તારી ઈચ્છા કદી પૂરી થશે નહીં, તારે દીર્ઘાયુષ લખવું જ પડશે. વિધાતાએ જીવંતિકાના કહેવાથી બાળકનું દીર્ઘાયુષ લખ્યું. સવારે વાણિયાના ઘરમાં ઉઠ્યા અને ત્યારે પોતાના બાળકને જીવતું જોયું, તેથી સૌ ગાંડા ઘેલા થઈ ગયા. આ અગાઉ જન્મેલા દરેક બાળક સાતમા દિવસના સવારે મરણ પામતા હતા. તેઓ પોતાના ઘેર આવેલા મુસાફરને સારા પગલાંનો ગણવા લાગ્યા. આથી તેઓ ખૂબ જ આદર સત્કાર કર્યો અને રાજકુમારે જવાની રજા માંગી ત્યારે તેને રહેવા માટે ખૂબ આગ્રહ કર્યો. ત્યારે રાજકુમારે કહ્યું કે હું મારા પિતાનું ગયાજી શ્રાદ્ધ કરવા જાઉં છું. હું જ્યારે મારા દેશમાં પાછો જઈશ ત્યારે તમારા ઘેરે જરૂર આવીશ. જ્યારે બ્રાહ્મણ પુત્ર રાજકુમાર તેના પિતાનું બ્રાહ્મણીની મદદથી પિંડદાન આપે છે ત્યારે તેને પાણીમાં એકને બદલે બે હાથ દેખાય છે. તેનું રહસ્ય તેને સમજાતું નથી અને પંડિતોને કારણ પૂછ્યું તો એ ચૂપ રહ્યા. રાજકુમારે ખૂબ આગ્રહ કર્યો ત્યારે પંડિતોએ કહ્યું કે એક હાથ કોઈ દેવીનો હોય તેવું લાગે છે.
રાજકુમારે શ્રાદ્ધ કર્યા બાદ લગભગ એક વર્ષ જેટલો સમય તીર્થયાત્રામાં ગાળ્યો અને પછી ઘેર જવા નીકળ્યો. પરંતુ મનમાં પેલા બે હાથની શંકા જતી નથી. એક પછી એક ગામ વટાવતો પેલા વાણિયાના ગામમાં આવ્યો અને વાણિયાના ઘેર ગયો. ત્યારે પણ તેની પત્નીને બીજો પુત્ર જન્મ્યો હતો. તેની છઠ્ઠી હતી. વિધાતા આજે લેખ લખવા આવવાના હતા. ખરા સમયે રાજકુમારને આવેલો જોઈ વણિક શેઠ તો ગાંડો ઘેલો થઈ ગયો. તેણે રાજકુમારનો આદર સત્કાર કર્યો. રાજકુમાર રાત્રે ઘરના ઓટલા પર પથારી કરી સૂતો હતો અને માતા જીવંતિકા રાજકુમારનું રક્ષણ કરતા હતા. આજે પણ વિધાતા દેવી છઠ્ઠીના લેખ લખવા આવ્યા ત્યારે માતાજીએ આડું ત્રિશૂળ ધર્યું અને પૂછ્યું, આજે કેમ તારું આગમન અહીંયા છે? ત્યારે વિધાતા દેવીએ કહ્યું કે આજે વાણિયાના દીકરાની છઠ્ઠી છે, તેથી એના લેખ લખવા આવી છું. પણ મોટી બહેન, આજે તમને અહીંયા જોઈ મને ખૂબ જ નવાઈ લાગી. તમારું અહીંયા હાજર રહેવાનું કારણ મને કહો. જીવંતિકા માએ કહ્યું કે બહેન, આ રાજકુમાર સૂતો છે, તેની મા મારું વ્રત કરે છે અને જે સ્ત્રી શ્રદ્ધાપૂર્વક વ્રત કરે છે તેના બાળકનું રક્ષણ કરવાની મારી ફરજ છે. આથી મારી અહીંયા હાજરી છે. હે બહેન, તું મને કહે કે છોકરાના લેખમાં શું લખવાની છે? ત્યારે વિધાતા દેવીએ કહ્યું કે તેના લેખમાં આવે છે કે સવારે બાળક મૃત્યુ પામશે. જ્યાં મારી હાજરી હોય ત્યાં અશુભ કંઈ ન થાય, એટલા માટે તારે દીર્ઘાયુષ લખવું જ પડશે. આ વાતચીત સૂતેલો રાજકુમાર જાગી જઈ સાંભળતો હતો. વિધાતા દેવીએ કહ્યું કે બહેન, તમારા વ્રતનો પ્રભાવ તો જોયો, પણ તે વ્રતની વિધિ કહો. ત્યારે માતાજી બોલ્યા, સૌભાગ્યવતી સ્ત્રીઓ શ્રાવણ માસના પહેલા શુક્રવારે સવારે અડચણ હોય તો બીજા શુક્રવારે સવારે નાહી ધોઈ પીળા વસ્ત્રો કે ઘરેણાં પહેરે નહીં, ચોખાના ઓસામણને ઓળંગે નહીં, પાંચ દિવેટનો દીવો કરી મારું પૂજન કરે અને આખો દિવસ ઉપવાસ કરે અથવા તો એકટાણું કરે, તેના બાળકનું હું સદા રક્ષણ કરું છું. પણ તું વાણિયાના છોકરાનું દીર્ઘાયુષ લખવાનું ભૂલતી નહીં. વિધાતા દેવી વાણિયાના બાળકનું દીર્ઘાયુષ લખ્યું અને બીજા દિવસે વાણિયાના ઘરના જાગ્યા ત્યારે બાળક માની સોડમાં શાંતિથી નિંદ્રા લઈ રહ્યો હતો. તે જોઈ વણિકના ઘરનાને ખૂબ જ હર્ષ થયો અને મનમાં એવો વિશ્વાસ થયો કે આવેલ મહેમાન સારા પગલાંનો હોવાથી આપણા ઘરમાં અશુભ થતું રહી ગયું અને બાળક જીવતો રહ્યો. સવારે રાજકુમારે જ્યારે પોતાના ઘેર જવાની રજા માંગી ત્યારે વાણિયાએ રોકાઈ જવા ખૂબ આગ્રહ કર્યો, પણ વણિકની રજા લઈ પોતાના નગરમાં જવા તૈયાર થયો અને સાંજે પોતાના મહેલે આવ્યો. ત્યાં સુધી તેના મનમાં જીવંતિકામાં અને વિધાતા દેવીનો થયેલો વાર્તાલાપ રમતો હતો અને તેથી જ તે મહેલે જઈ તરત પોતાની માતાને પ્રશ્ન પૂછ્યો કે માં, તમે કોઈ વ્રત કરો છો? ત્યારે રાજમાતાએ કહ્યું કે બેટા, હજી સુધી મેં કોઈ વ્રત કર્યું નથી. રાજકુમારના મનમાં વિચાર આવ્યો કે આ મારી જન્મદાતા માં નથી. તેણે પોતાની જન્મદાતા શોધવા એક યુક્તિ કરી.
શ્રાવણ માસનો પ્રથમ શુક્રવાર આવતા તેણે આખા નગરમાં ઢંઢેરો પીટાવ્યો કે આજે સાંજે પાંચ વાગે રાજમહેલમાં જમણવાર હોવાથી દરેક સ્ત્રીઓએ ખાસ પીળા રંગના વસ્ત્રો પહેરીને જમવા આવવું. બધા સાંજે જમવા આવ્યા. રાજકુમાર પ્રવેશદ્વાર પાસે આરામ ખુરશીમાં બેઠા બેઠા ધ્યાન રાખે છે કે પીળા વસ્ત્રો કોણે નથી પહેર્યા. બધા જમીને જતા રહ્યા છતાંય પીળા રંગ વગરના કપડાવાળી સ્ત્રી જોવામાં નહીં આવતા તેઓ ગામમાં સિપાઈ મારફત તપાસ કરાવી કે આજે જે ગામમાંથી જમવા ન આવ્યું હોય તેને લઈ આવો. થોડી વાર બાદ એક સિપાઈ આવી કહેવા લાગ્યો કે એક બ્રાહ્મણ સ્ત્રી જમવા નથી આવી, તેથી શ્રાવણ માસના પ્રથમ શુક્રવારનું વ્રત હોવાથી હું પીળા વસ્ત્રો પહેરતી નથી, તેથી જમવા આવી નહીં એવું એમણે કહ્યું છે. રાજકુમારને લાગ્યું કે જરૂર આ બ્રાહ્મણી જ મારી માતા હોવી જોઈએ. તેણે સિપાઈ જોડે લાલ રંગના વસ્ત્રો પહેરી માતા જીવંતિકામાનું નામ લઈ તે જમણવારમાં આવવા માટે નીકળી. રાજમહેલમાં પ્રવેશદ્વાર પાસે પહોંચી રાજકુમાર આરામ ખુરશીમાં બેઠો હતો. તેને જોતા જ તેના થાનમાંથી દૂધની શેર નીકળી અને રાજકુમારના મોઢામાં જઈને પડી. તરત જ રાજકુમાર માં કહી તેને ગળે વળગી પડ્યો. પછી તે પોતાની માતાને મહેલમાં લઈ ગયો અને કહ્યું કે માં, તું મારી જન્મદાતા માં છે, આજથી તારે મારા મહેલે રહેવાનું. આમ કહી પોતે ગયાજી ગયો હતો અને જીવંતિકા માં અને વિધાતા દેવી વચ્ચે થયેલી વાત કરી સંભળાવી. બ્રાહ્મણીને હવે ખ્યાલ આવ્યો કે દાયણે કપટ કરી પોતાની ગોદમાંથી બાળકને ઉઠાવી રાણીની ગોદમાં સુવાડી દીધો હશે અને દાયણે રાણીને પુત્ર ન હોવાથી ધનની લાલચે આ કામ કર્યું હશે તેવું તેના મનમાં થયું. જે થયું તે સારા માટે જ થયું, કારણ કે આજે તેનો પુત્ર ઘેર હોત તો મોટો રાજા ન બની શક્યો હોત અને માતા જીવંતિકાને પ્રતાપે તેનો પુત્ર મોટો રાજા બન્યો. આમ માતા પુત્રનું મિલન થયું. આ વાત રાણીને પૂછતા આ વાત સાચી છે તેમ કહ્યું. જીવંતિકા માતાનો આવો પ્રભાવ નજરે નિહાળી ગામની દરેક સ્ત્રીઓ જીવંતિકા માનું વ્રત કરવા તૈયાર થઈ અને રાજકુમારની માતા બ્રાહ્મણીને કહેવા લાગી કે બહેન, અમારે પણ જીવંતિકા માનું વ્રત કરવું છે તો તેની વિધિ કહો. બ્રાહ્મણીએ કહ્યું કે હે બહેન, તમે ઘણી જ ખુશીની વાત કહી. જુઓ, જીવંતિકા માતાનું વ્રત શ્રાવણ માસના પ્રથમ શુક્રવારે કરવામાં આવે છે. તે દિવસે પીળા વસ્ત્ર કે ઘરેણાં પહેરવા નહીં, ચોખાનું ધોવરામણ ઓળંગવું નહીં. સવારે વહેલા ઉઠી નાહી ધોઈ પવિત્ર થઈ માતા જીવંતિકાના નામનો પાંચ દિવેટવાળો દીવો કરી માનું ધ્યાન ધરી અને પૂજન કરવું. પોતાના બાળકનું રક્ષણ કરવા માટે પ્રાર્થના કરવી. ત્યારબાદ સાકર નાખેલો કંસાર ધરાવી તે ધરાવેલ કંસારનું એક ટાણું ભોજન કરવું. આ વ્રત નવ વર્ષ સુધી શ્રાવણ માસના પ્રથમ શુક્રવારે કરવાથી વધારે પુણ્ય ફળ આપે છે.
નવ વર્ષ બાદ વ્રતનું ઉજવણું કરવું. સ્ત્રી જો પૂર્ણ શ્રદ્ધાથી જીવંતિકામાનું વ્રત કરે તો મા તેના બાળકનું હંમેશા રક્ષણ કરે છે અને વિખૂટા પડેલા પોતાના સંતાનો આપોઆપ મળી આવે છે. મારો પુત્ર પણ મને જીવંતિકા માએ આપોઆપ પાછો મેળવી આપ્યો. તમે બધા જાણો છો. માટે દરેક બહેનોએ જેટલા બને એટલા શ્રાવણ માસના શુક્રવારે આ વ્રત કરવા, તમારા સર્વનું કલ્યાણ થશે. ત્યારથી દરેક સ્ત્રીઓ માં જીવંતિકાનું વ્રત કરવા લાગી. હે જીવંતિકામાં, તમે જેવા બ્રાહ્મણીને ફળ્યા તેવા તમારી વ્રત કરનાર, તમારી વાર્તા લખનાર, વાંચનાર, કહેનાર, સાંભળનાર સર્વને ફળજો અને સર્વના બાળકોનું રક્ષણ કરજો. જય જીવંતિકામાં. તો મિત્રો, આપણે સાંભળી જીવંતિકામાના વ્રતની વિધિ, mhatmy અને katha varta. સ્ત્રીઓના સર્વ મનોરથ તેમજ મનોકામના પૂર્ણ કરનારું આ વ્રત સર્વ વ્રતોમાં સહેલું અને ઉત્તમ છે. સંતાનોના દીર્ઘાયુષ માટે માં અંધારે અજવાળે, દેશ પરદેશમાં દુષ્ટોથી અને હિંસક પશુઓથી તેના બાળકોની રક્ષા કરે છે અને સૌભાગ્યની રક્ષા કરે છે. માતાજી મનવાંછિત ફળ આપે છે. ધન અને ધાન્યથી ભંડાર ભરેલા રાખે છે. જે બહેનોને સંતાન થતા ન હોય તેણે આ વ્રત કરવાથી ખોળો ભરાય છે. જે બહેનોના બાળકો જીવતા ન રહેતા હોય તેના બાળકો સુખરૂપ જીવે છે. સર્વ પ્રકારે મંગલ કરનારું આ વ્રતમાં જીવંતિકાનું વ્રત છે. બોલો માં જીવંતિકાની જય. તો મિત્રો, શ્રાવણ માસના શુક્રવારે લેવાતું માં જીવંતિકા માના વ્રતની વિધિ, mhatmy અને katha varta સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને Like કરી કોમેન્ટમાં જય જીવંતિકામાં જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.